હોલિવૂડમાં થોડા વર્ષો પહેલાં એક ફિલ્મ આવી હતી, એનું નામ હતું the Martian. પૃથ્વીવાસીઓ the અર્થિયન કહેવાય, એમ મંગળવાસીઓ the Martian કહેવાય. અલબત્ત મંગળ ઉપર કોઈ વાસીઓ અત્યારે નથી, પણ ફિલ્મમાં એવું હતું કે મંગળ ઉપર મિશન પહોંચ્યું છે અને એમાંથી એક અવકાશયાત્રી ત્યાં ભૂલો પડી ગયો, એટલે કે ભૂલાઈ ગયો. એ પછી મંગળવાસી ગણાયો જ્યાં સુધી એને પરત ન લાવવામાં આવ્યો. એ તો ફિલ્મની વાર્તા છે, બહુ રસપ્રદ ફિલ્મ હતી. પણ એનું શૂટિંગ જોર્ડનના વાડી રમ નામના રણ વિસ્તારમાં થયું હતું. જો ગુજરાતમાં કે ભારતમાં એનું શૂટિંગ કર્યું હોત ને, તો એને અહીંયા કચ્છમાં આ લૈયારી નામના ગામનો વિસ્તાર છે ત્યાં જગ્યા સૌથી બેસ્ટ મળત, કારણ કે આ લૈયારી ગામ અને લૈયારી નદી મંગળ જેવી જ ભૂપૃષ્ઠ ધરાવે છે. એટલે નાસાના વિજ્ઞાનીઓ પણ અહીં આવીને સંશોધન કરી ગયા છે. કચ્છમાં બે જગ્યા એવી છે કે જ્યાં નાસાના અને બીજા અવકાશયાત્રીઓને એમ લાગે છે કે આ મંગળ જેવી જગ્યા છે. એક છે માતાના મઢ પાસે, જ્યાં ઝેરોસાઇટ નામની ધાતુ અને મંગળની ધરતી સાથે સમાનતા ધરાવે છે. જ્યાં લૈયારીમાં પણ ઝેરોસાઇટ, હેમટાઇટ વગેરે ધાતુઓને કારણે, અને હજી બીજી ધાતુઓ પણ હશે, કારણ કે આ પથ્થરો છે એ જુરાસિક યુગના છે. મારી પાછળ આમ અત્યારે તો સફેદ ભૂમિ દેખાય છે, પણ સફેદ છે, એકદમ સફેદ ભાગ છે, પછી રતાશ છે, પછી એનાથી વધારે રતાશ છે, પછી પથ્થરના જાત જાત આકાર છે. એ બધા તો વિડીયોમાં તમને દેખાશે જ. જુરાસિક યુગના પથ્થરો કેવા હોય એ જોવું હોય તો પણ કચ્છમાં ઘણી જગ્યાએ છે. એમાંની એક જગ્યા લૈયારી છે, જે nakhtrana થી લૈયારી ગામ જતા કે nakhtrana થી છારીઢંઢ જતા હોય તો થોડીક સાઈડમાં આવે. બાકી લૈયારી તો આ વિસ્તારનું નામ જ છે અને આ નદીનું નામ પણ લૈયારી છે. અત્યારે સુકાઈ ગયેલી છે, પાછળ થોડુંક પાણી છે. પણ મૂળભૂત રીતે આ પ્રદેશ એવો છે કે ધરતી ઉપર બેઠા બેઠા આપણે જો મંગળનો પ્રવાસ કરવો હોય, મંગળની યાત્રા કરવી હોય તો કેવી થઈ શકે. આ વિસ્તારમાં જ સંશોધકોએ દુનિયાનું સૌથી મોટું એનેલોગ સંશોધન કેન્દ્ર બનાવ્યું હતું કે જે મંગળ ઉપર હોય એવું જ લાગે. અને મંગળ ઉપર આપણે હોઈએ તો એને ધરતીનો ટાઈમ ન લાગે, કારણ કે માર્સ ટાઈમ નામનો અલગ સમય પણ છે. પણ દુનિયાભરના સંશોધકો મંગળ સાથે કનેક્ટ હોય તો બાર ટાઈમ ઝોન પણ લાગુ પડતા હતા. એટલે બાર ટાઈમ ઝોન એકારે ભેગા કરીને કમ્યુનિકેશન થાય તો કેમ થાય અને મંગળ ઉપર રહેવાનું થાય તો કેવું હોઈ શકે, એનો પ્રયોગ સંશોધકો અહીંયા કરી ચૂક્યા છે. એટલે એ રીતે પણ આ જગ્યા બહુ મહત્ત્વની છે. ધારો કે આપણે તો મંગળ ને મંગળનું સંશોધન આપણા રસનો વિષય નથી, આપણો રસનો વિષય માત્ર ફરવાનું હોય તો nakhtrana થી લૈયારી જતા આ જગ્યા જોવા જેવી પણ છે. હા, તડકાના કે બપોરના ભાગે આવવામાં મુશ્કેલી થશે, પણ અહીંયા જે પથ્થરોનું ફોર્મેશન એટલે કે રચના છે અને થર જોઈને લાગે કે કરોડ વર્ષ જૂના છે, આમ જુરાસિક યુગના છે. અમેરિકાની કોલોરાડો નદી ઉપર ગ્રાન્ડ કેનિયન ખીણ બહુ જાણીતી છે અને એની ખીણના જે પથ્થરોના color છે અને જે આકાર છે એવા બધા જ આકાર, શેપ, પથ્થર જાણે કુદરતે બનાવીને મૂક્યા હોય. આ લૈયારી ગામ પાસે ખારી નદી છે અને આ ખારી નદી અહીંથી ભુજ તરફ જાય છે. બીજી વિશિષ્ટતા એ છે કે જો આપણે રોડ માર્ગે નહીં નદીના કાંઠે કાંઠે ભુજ જઈએ તો પથ્થરોમાં બહુ બધી વેરાયટી જોવા મળશે, કારણ કે નદીએ પચાસ હજાર વર્ષમાં પથ્થરોને પોતાની રીતે કોતર્યા છે, જેમ ગ્રાન્ડ કેનિયન ખીણે પોતાની રીતે ખીણ બનાવી છે. એટલે જાત જાતના આકાર છે. જગ્યાએ આપણે જઈએ તો ત્યાંથી સુવેનિયર તરીકે આપણે કંઈ ખરીદી કરતા હોય કે આ વિસ્તારની આ વસ્તુ પ્રખ્યાત છે, કચ્છમાં આવીએ તો એનું ભરતકામ કે કાપડ ખરીદતા હોય, તો અહીંયા આવવાનું થાય તો શું ખરીદો? તો અહીંયાના પથ્થરો છે એ જાત જાતના કલરના છે. એટલે કંઈ નહીં તો યાદગીરી માટે, કારણ કે આપણે જાણીએ છીએ કે શહેરોમાં કલરફુલ પથ્થરો છે એ પણ મોંઘા ભાવે વેચાતા હોય છે અને લોકો એનો સુશોભન માટે ઉપયોગ કરતા હોય છે. પણ અહીંયા કુદરતે જ પથ્થરોમાં એટલા બધા color ઉમેર્યા છે. દેખીતી રીતે બધાનો color રતાશ છે, પણ જે લોકો કલરની જાણકારી ધરાવતા હોય અને શેડ ઓળખી શકતા હોય એમને આમાંથી પચીસ પચાસ પ્રકારના અલગ અલગ કલરો દેખાશે, જેની બધાની મેળવણી તો કુદરતે કરી છે. કવિ જયંત પાઠકની પંક્તિ છે, અજબ મિલાવટ કરી ચિતારે રંગ પિયાલી ભરી. આ પથ્થરોનું બાંધકામ અને એના color જોઈને કદાચ આપણને પંક્તિ યાદ આવે. અને કેટલાક પથ્થરો એવા છે કે જેને ઉપરથી કાપી નાખવામાં આવ્યા છે. આ પથ્થરનું સ્ટ્રક્ચર પણ બહુ મસ્તીનું છે અને અહીંયા જાત જાતના કલરફુલ પથ્થરો આ બાજુ પણ દેખાય છે, પાછળ પણ છે. અને ખારું પાણી ભરાય છે એટલે મીઠાના થર કે ક્ષારની પણ અસર અહીંયા જમીનમાં દેખાય છે. કેટલીક જમીન આપણને કડક લાગે પણ એ સોફ્ટ છે, જેના ઉપર પગ મૂકીએ તો થોડોક અંદર ખૂંપે એવું પણ છે. પાછળ વૃક્ષો છે, ગાંડા બાવળ છે, થોર છે. જો એ ન હોય તો આપણને એમ લાગે કે આપણે મંગળ ઉપર જ છીએ. બાકી મંગળ ઉપર જીવન નથી એટલે વનસ્પતિ છે એ આપણને મંગળનો છેદ ઉડાડે છે, પણ મૂળભૂત રીતે આ ભૂમિ ધરતી ઉપર મંગળ હોય તો કેવો હોય એનો છે. કોઈને મંગળ નડતો હોય તો અહીંયા આવવાથી ફાયદો થાય કે એ ખબર નથી, પણ અહીંયા આવવાથી પ્રવાસ મંગલમય બને એટલું નક્કી છે. હા, ઉનાળામાં કે આકરા તડકામાં આવો તો આ જગ્યા કદાચ મુશ્કેલી સર્જે, પણ જોવા જેવી જગ્યા તો છે.